ભાવનગર યુવા મુસ્લિમ સમાજ દ્વારા આઠમા સમૂહ શાદીનું આયોજન કરાયું. ભાવનગર યુવા મુસ્લિમ સમાજ આયોજીત આઠમા સમૂહ શાદી શિશુવિહાર સંસ્થા હોલમાં કરાયું હતું, જેમાં અગિયાર દુલ્હા દુલ્હનના નિકાહના બંધનમાં જોડાયા હતા. જેમાં સખી દાતાઓ તરફથી ચોસઠ વસ્તુઓ આપવામાં આવી હતી. જેમાં વિવિધ જમાતના પ્રમુખો, સમાજના આગેવાનો, જેમાં હુસેનભાઈ સૈયદ, મુન્નાભાઈ વર્તેજી, આરીફભાઈ ખેરડિયા સહિત વગેરે જહેમત ઉઠાવી હતી.
तंजीम आरिफ भाई शेख की जात को पांच हजार नकद मेहर के एवज के अंदर फैजान जाहिद भाई शेख की निकाह के अंदर दी। फैजान इन वकील की वकालत से इन दोनों शाहिदों की शहादत से हाजिरीन मजलिस के रूबरू तंजीमा आरिफ भाई शेख की जात को बारकल्लाहु अरबाज बशीर भाई मलिक आपने की जात को पांच हजार नकद मेहर के एवज के अंदर अरबाज बशीर भाई मलिक की निकाह के अंदर दी। अरबाज भाई इन वकील की वकालत से इन के अंदर कबूल किया।
कबूल निकाह कबूल किया।
बारकल्लाहु। वलीद अब्दुल सत्तार भाई शेख आपने।
કેવા ગેરલાભો લેવામાં આવે છે મારી નજરે જોયું છે. કાલ કયામતના દિવસે આ બાબતનો હું સાક્ષી છું. એટલે હું આપ લોકોને હાથ જોડીને વિનંતી કરું છું કે આટલું તો તમે ધ્યાન રાખજો કે તમે તમારી ઓલાદ પેદા કરો. નોકરી છે ને મારે કામ છે ને, જો તમારી જવાબદારીમાં આવે છે મારા ભાઈ, મારા દીકરાઓ, તમારા કામ તમારે જ કરવા પડશે. ખુદાના વાસ્તે કહું છું, આની પાછળનું રીઝન સમજદાર લોકો સમજી જાય છે કે જ્યારે આપણી મા બેન દીકરીઓ સરકારી કચેરીઓમાં જાય છે ત્યાં પછી ઘણાના ગેરઉપયોગ થાય છે.
એ બહુ અઘરી વસ્તુ છે.
હું પોતે ગર્લ્સ હોસ્ટેલ ચલાવતો હતો, એટલે મને ખબર છે કેવા કેવા વિઘ્નો આવ્યા છે. પણ એક જ વસ્તુ કે સમાજની સાચી દિશા દેખાડવાનું. આક્ષેપો આવે પણ એ અલ્લાહને આપણે દેખાડવાનું છે. દુનિયા તો બધું તમને કાદવ નાખશે કે આ ફલાણો આવો છે ને આ આવો છે, પણ સાચી દિશા આપણે જોવાની છે કે ભાઈ સાચો માણસ કોણ છે ને કોણ નહીં. કેમ કે અમે જે કામગીરી કરીએ છીએ ને અમારી ઓફિસની અંદર હોય.
ભાવનગર યુવા મુસ્લિમ સમાજ દ્વારા અમે આઠમો સમૂહ શાદીનું આયોજન કર્યું. તેમાં દુલ્હા દુલ્હનને ચોસઠ આપવો આઈટમ આપવામાં આવી, જે ડોનેશન જે ડોનરોએ દીધી તે પૂરી પૂરી અમે આપવામાં આવી. તેમજ જે અમારા હુસેનભાઈ, અખિલ ગુજરાત સિપાહી સમાજના પ્રમુખ રશીદભાઈ, હયાત ખાન બ્લોચ તળા પાલીતાણાથી, તળાજાથી ભાઈ અયુબભાઈ દસાડિયા તેમજ દરેક સમાજના આગેવાનો હાજર રહ્યા હતા.
અગિયાર દુલ્હન, અગિયાર દુલ્હા છે.
અગિયાર દુલ્હા અને અગિયાર દુલ્હનો જોડાયા હતા અને ચોસઠ આઈટમ આપવામાં આવી હતી. સીસીઆર જે માનભાઈ ભટ્ટે જે સંસ્થા ચલાવે છે એની અંદર આયોજન કરવામાં આવ્યો હતો. તેમજ સીસીઆર સંસ્થાનો બી ભાવનગર યુવા મુસ્લિમ સમાજ આભાર માનીએ છીએ.